મિત્રો, પેલા પછી ખોટું નહીં બોલું, એક દોણા ફોલીને મોય નહીં નાખ્યો, ખાવું મેં તો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે મકાઈની સબ્જી બનાવવાની છે. તો મકાઈની સબ્જી બનાવવા માટે સામાન લેવા માટે બજાર જવાનું છે. તો આપણે બજાર સામાન લેવા જઈશું અને વ્લોગ જરૂરિયાત જે વસ્તુ લાવવાની છે એ પણ લેતા આવશું અને લઈ અને પછી લોકેશન ઉપર જઈશું. તો બધા એક્ટરો આપણે બેઠા છે, એમની મુલાકાત કરશું, પછી આપણે મકાઈની સબ્જી બનાવવાની શરૂઆત કરશું. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, જોવાની ખૂબ મજા આવશે. તો ચલો આપણે જઈએ બજાર બધો સામાન લેવા માટે. તો મિત્રો, આપણે બજાર જવા માટે નીકળી ગયા છીએ અને લીલાજી કેમેરામેન આપણી સાથે હી કેમેરો પકડવા માટે હંગાત લઈ લીધા હી એમને. તો લીલાજી, તમારું શું કેવું થાય?
મિત્રો, અમારો વ્લોગ વધારેમાં વધારે શેર કરજો અને મિત્રો, અમે ખાવાના વિડીયો બનાવવાના છો તો મિત્રો સપોર્ટ જરૂર કરજો.
હા, તો ખાવાના વિડીયોમાં બહુ જ મજા આવશે. તો મિત્રો, આપણે બજારમાં આવી ગયા છીએ. તો આપણે પહેલા કરિયાણું લેવાનું છે, એટલે કરિયાણાની દુકાને કરિયાણાનો સામાન લેવા માટે જઈશું આપણે. તો મિત્રો, આપણે કરિયાણાની દુકાને આવી ગયા છીએ. હવે અહીંયા આપણે લિસ્ટ આપી દઈએ અને કરિયાણું લઈ લઈએ. લ્યો, આ બે કાગળિયા એમાં બે બે માં લખેલું હોય એટલો સામાન આપી દેજો, બરાબર? ધોણા જીરું સો ગ્રામ, પછી કસૂરી મેથી સો ગ્રામ, પછી બે કિલો પૌવા. તો મિત્રો, આપણા કરિયાણાનો સામાન કમ્પ્લીટ ભરાઈ ગયો અને બિલ આપી દીધું. પંદરસો ને સાડત્રીસ રૂપિયા બિલ બન્યું અને કરિયાણાનો સામાન એ પેક થઈ ગયો. તો લીલાજી, સામાન લઈ લો, હાલો. તો આપણે જોઈ શકો તમે, કરિયાણાનો સામાન કમ્પ્લીટ પેક થઈ ગયો. તો હવે આપણે જઈશું, મકાઈ લેવાની છે એટલા માટે મકાઈ લેવા માટે જઈશું. તો મિત્રો, આપણે મકાઈની સબ્જી બનાવવાની છે એટલા માટે આપણે મકાઈ જુઓ, તો આપણે મકાઈ લેવા માટે આવી ગયા હ. તો અહીંયા લીલોજી મકાઈ લઈ જુઓ. તો આપણે બે કિલો મકાઈ લઈ લીધી હ અને કરિયાણાનો સામાન આપણે લઈ લીધો હ. તો હવે આપણે સીધા જઈશું લોકેશન ઉપર.
તો મિત્રો, આપણે મકાઈની સબ્જી બનાવવાની છે એટલા માટે આપણે લોકેશન ઉપર આવી ગયા તમામ સામાન લઈ. જો આ બાજુ આપણા કંઢાળ છે ને, તપેલું સાફ કરી સબ્જી બનાવવાની છે એટલા માટે
હા, તપેલું સાફ કરવું પડશે કે?
બધો સામાન લઈને આવી ગયા અમે.
આઈ ગયા ને ભાઈ, તને તૈયારી કરો હેડો તાર, હું આવું તપેલું ધોઈ.
હવ હા, ફટાફટ તપેલું લઈને આવી ગયો લે હેડો.
એ હા.
અને આ બાજુ પોપટલાલ કઢાઈ હાથમાં પકડી અને હેડે આવી. જો
હજી ધોઈને હેડી આવું.
હોય એમ ને, ગોવિંદજી બધી તૈયારીઓ કરી, પેલી બાજુ લાલબા સગડાની તૈયારીઓ કરી. તો આપણે બધી વસ્તુ કમ્પ્લીટ કાઢી અને સબ્જી બનાવવાનું તૈયારી કરીએ એટલે મળીએ. તો મિત્રો, આપણે હવે મકાઈ સોલી નાખીએ, કારણ કે આપણે બનાવવાની છે મકાઈની સબ્જી.
મિત્રો, મરચાં અને ટામેટા ધોઈ નાખશું આપણે, પછી આની આપણે પેસ્ટ બનાવી દઈશું.
તો મિત્રો, આ તપેલામાં ગરમ પાણી થવા ઓલે આપણે મૂકી દીધું હોય અને હવે એની અંદર નાખશું મકાઈ. જોઈ લો, હા, મકાઈ કમ્પ્લીટ બફાઈ જાય એના પછી આપણે આ તપેલું અને મકાઈ બંને ઉતારી લેવું.
મિત્રો, આપણા ડુંગળી સોલવાનું ચાલુ છે. આ ડુંગળી રી એ મકાઈની સબ્જીમાં નાખવાની છે.
મિત્રો, મરચાં કાપીને પછી ટોમેટા કાપવાના છે, એટલી ઘડા મરચાં કાપી નાખીએ.
તો હવે મિત્રો તમને એવું લાગતું હશે તો આ વ્લોગ બનાવ હું કશું કામ કરતો નહીં, તો હું મારો કપા વાયો તો એ સંભાળવા ગયો તો. આવી જે મકાઈની સબ્જી બનાવવાની હ એમાં સેવો લાવી નહીં આપણે, પાતળી પીળી સેવો લાવવાની. એ સેવો કોણ લાવશે? હું. એ બધા કોમ કરશે અને આપણે કપા સંભાળીને આવી ગયા. આવી જાઉં સીધા દુકાને સેવો લેવા.
તો મિત્રો પોપટલાલ નાના નાના મરચાં કાપી અને એરિયા નાના નાના મરચાં આપણે આ મશીનની અંદર નાખી અને નાનો નાનો ભૂક્કો બનાવીએ મરચાંનો. જો
પેસ્ટ બનાવ.
હા,
તો મિત્રો આપણે લહણ ફોલવાનું ચાલુ કરી દીધું છે. અડધું લહણ ફોલી નાખ્યું, બરોબર છે. આજ મકાઈનું શાક બનવાનું છે, એમાં નાખવા માટે લસણ ફોલ્યું છે આપણે, બરોબર છે. તો હવે આપણે બીજી દડી ફોલીએ.
તો મિત્રો મકાઈ બફાઈ જવાની તૈયારી હે. જુઓ તમે, હળ હળ તો પાણી ઉકળી રહ્યું હો. હવે એ કટિંગ કરતા
આ ડુંગળી આટલી લાગે બીજી લાયા.
હા, એ એમાંથી ઓછી જ રખાય. ચમચી હતી ને, ચમચી લાવી હતી. ચમચીઓ નહીં લાવી. મિત્રો મકાઈ ચેક કરી લઈએ આપણે, બફાઈ ગઈ હે કે નહીં બફાઈ ગઈ? હા, બફાઈ ગઈ. હા,
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સેવો લઈને. શાકના પ્રમાણમાં જેટલી સેવો જોશે એટલી આપણે નાખશું, બીજી આપણે ખાશું. જોતા રહેજો વ્લોગ મિત્રો. આપણે જઈશું હવે રસોઈ બને છે ત્યાં.
હા હા હા, ગરમ છે ગરમ. હા હા હા,
તો મિત્રો, આપણે ગરમ ગરમ મકઈ ફોલી રહ્યા છીએ. આ મકઈના દોણા બધા એક એક અલગ કરી દેવું.
પછી તો શાક બનશે મકાઈનું. હા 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 હા,
એ પેલા પેલા ખુલ્લું નહીં.
કમ્પ્લીટ દોણા નીકળી.
હા હા, કશો વાંધો, પોપટ ફોલશે તો એ જ છે અને આપણે ફોલો તો એ જ. મિત્રો, તમે જોઈ શકો કે બધા ટેકનિક અલગ અલગ વાપરે. મકઈના ડોડામાં દોણા છૂટા પાડવાની બા જોડે હારી ટેકનિક હ, મારા જોડે હાથની ટેકનિક હ. આ પોપટલાલ ને અમારા રાહુલભાઈ કેવી રીતના નોખું પાડે છે જુઓ તમે.
સોલી નાખ્યો છે મકાઈનો ડોડો, પણ બળાય હ બહુ, એના માટે કપડું લઈને બેહવું પડે.
હવે પેલી બાજુ હાવ અલગ ટેકનિક ચાલુ જોઈ લો. એક મુઠાની ટેકનિક ચાલુ હોય ખાવાની ને એક કાપવાની ટેકનિક ચાલુ છે.
આ જુઓ મિત્રો, પેલા પછી ખોટું નહીં બોલું, એક દોણા ફોલીને મોય નહીં નાખ્યો, ખાવું મેં તો.
આ બાજુ આપણે બધો મસાલો વઘાર કરવાનો તૈયાર કરી દીધો. જુઓ, ડુંગળી, લસણ, મરચાં અને ટોમેટો.
મિત્રો, આપણે મકાઈની સબ્જી આ કઢાઈમાં બનાવવાની હ, એટલે આપણે કઢાઈ ધોઈ રહ્યા હ. ધોઈને કમ્પ્લીટ થઈ જાય પછી સબ્જી બનાવવાની હ. હા, હવે કમ્પ્લીટ તો થઈ ગઈ.
લહણો ધોવો ધોવો.
હા પોપટલાલ આવો.
હા,
મિત્રો, કઢાઈ મીચી દીધી હે. કઢાઈમાં કોઈ તળવાનું નહીં, પણ કઢાઈમાં સબ્જી બનાવવાની છે આપણે. જો, આ તો કઢાઈ મીચી કે જ્યાંક તમને એવું લાગે કે આ લોકો શું તળશી, તળવાનું કોઈ નહીં, સબ્જી બનાવવા માટે કઢાઈ મૂચી છે. તો મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું હોય એટલે હવે આપણે નાખી દેવું જીરું.
જીરાનો અવાજ આવવાનું ચાલુ થઈ ગયું હો મિત્રો.
હા, હવે નાખી દેવું રઈ. તમે જોઈ શકો રઈ. હવે નાખશું આપણે લસણ.
લે હવે લસણ.
મરચા, કાપેલા મરચા.
મરચા,
આ છે મરચા. લો,
પછી ડુંગળી.
હવે નાખશું શેણેલી ડુંગળી. લો પકડો.
થવા દે હાલો ભાઈ.
મિત્રો, આ બધો મસાલો કોમ આવશે આપણા શાકમાં ગ્રેવી કરવા.
હા ભાઈ વાહ, જોજો કર ચાલુ.
બધું આવે, ચિંતા નહીં.
મિત્રો, ડુંગળી મરચાને ચડી ગયું હે, એટલે આપણે નાખી દેવું ટામેટા.
ગ્રેવી તૈયાર થઈ જવા આવી છે હવે.
હમ
ટોમેટો દેશી ભાષા.
તો મિત્રો, રસોઈયો ઉભો થયો, ચેક કરશે બરાબર થયો કે નહીં.
ડુપ્લિકેટ રસોયો
બરાબર સર.
થવા દે તાણા.
ખાલી સ્મેલ ઉપરથી બોલી કે બરાબર છે.
बीस साल का तजुर्बा है मुझे, बीस साल का।
હવે નાખી દેવું ટોમેટા.
હવે મસાલો નાખો, મરચું મેં ભૂલી ગયો.
મિત્રો, આપણે નાખીશું હળદર. હળદર નાખી દીધી, એના પછી નાખીશું મરચું. કેમ કે લીલા મરચાં નાખ્યા હે એટલે માપનું નાખશું મરચું સૂકું. આ આવી ગયું ધાણા જીરું. આ છે મીઠું મીઠું. આ છે ગરમ મસાલો.
ઓ રસોઈયા ભાઈ, આ ભોલુભાઈ એમ કહી કે તેજ કરજો, મરચું વધારે નાખજો.
હા હા, તેજ જ છે ભાઈ.
કરતા નહીં એ તો હું થાકી જઉં.
તેજ કરશું બધા ખાહે.
ના
મિત્રો, તેલ છૂટું પડી જાય એટલે આપણે આ મકાઈના દોણા જે બાફેલા છે એ નાખી દઈએ. થોડુંક તેલ છૂટું પડવા દઈએ પેલા.
અને આ બાજુ વરસાદ ગાજા હો, વરાગજો પાછા.
ગાજવા દો, ગાજવા દો, ગરમી આજે
ગાજવા દો
કરજો, ખટક કરજો, ખટક કરજો, ખાઈને ઘેર.
વધારે છે ભાઈ. હા કારીગર જલ્દી કરજો હો, નકર જો શાક બનતા બનતા વરસાદ આવ્યો તો ખાવાય નહીં ઉભા રહીએ એવું થા.
તો બા, ચાલુ વરસાદમાં ખાવાની મજા આવી જાય. સરસ મજાનું મકાઈનું શાક
પણ મકાઈ ભેગું પાણી આવે કે યાર. તો મિત્રો હવે આપણે આ બાફેલી મકાઈના જે દોણા હે એ હવે નાખી દેવું બરોબર અંદર.
હું નાખી દો.
હા હા,
હા, જુઓ મિત્રો,
વાહ ભાઈ વાહ, ટેસ્ટ જબરો છે ભાઈ.
ગાધા પેલા ટેસ્ટ જબરો,
મિત્રો, વાતો મોટી મોટી વાતો કરવાની ટેવ પડી છે હો.
હા
મેં જબરી એમ કો.
હા મિત્રો, અમે જોડે બેઠા છે એટલે અમને તો સ્મેલ આવે એટલે અમારે તો સારું જ કેવું પડે કે સારી સ્મેલ આવતી સારું કેવું પડે.
લે ભાઈ, લેબુ અંદર નાખો ને.
ના ના,
ના પોત પોતાની રીતે જેવું નાખવું એવું નાખે. પાણી લાવો, થોડુંક નાખીએ.
હા
આવી બતાવો કેમેરા.
લેબુ લેતા આવો.
પાણી લાવો સાધારણ નાખીએ.
હવે આપણી સબ્જી થોડું પાણી રેડી અને ચડવા દે.
તો ભરે પાણી લાવજો ભાઈ,
આ રીતે જ કરવાનું હોય ને રસોઈયા ભાઈ.
હોવે હોવે હોવે.
ભાઈ ખોટું ના પડે નાખ માર કીધું.
એટલે પાણી ના રેડીએ તોય ચાલે ને રેડો તોય ચાલે.
હા, એ કહેતા રે.
વેડી નાખો ભલે નહીં.
થોડું લાવો ખાલી.
ના તમે ના વેડતા.
તો મિત્રો મકાઈનું શાક એકદમ રેડી થઈ ગયું છે, બરાબર છે. તો હવે આપણે પાછળથી અંદર નાખી દઈશું સેવ.
કેવો નાખી દો બા.
હા
જો મિત્રો, હવે સરસ મજાનું કેવું મકાઈનું શાક તૈયાર બનીને તૈયાર થઈ ગયું.
એકદમ મિત્રો ટેસ્ટી હો. હજુ ખાધું નહીં પણ ખાધા મરે કહી દઉં છું કે સારું બન્યું છે.
ઓવા મેં કીએ જ છે.
જેવો ઓછી પડી ત્યાં જો પેકેટ તૈયાર છે.
ના
ના ના કમ્પ્લીટ શો ચાલી હતી ભાઈ.
હાલો
મિત્રો, મકાઈની સબ્જી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લઈ જઈએ તોકણ ને પછી બધા ભેગા મળી અને ખાશું. તો મિત્રો, આપણે મકાઈની સબ્જી ખાવાની છે બ્રેડમાં. તો આપણે બ્રેડ કાઢી દઈએ બહાર. રોટલી કે બાજરીના રોટલા કે પછી મકાઈના રોટલામાં નહીં ખાવાની, આ બ્રેડમાં ખાવાની છે.
લે ભાઈ, જેને લેબુ લેવા હોય લેબુ લેબુ લેજો હો ભાઈ.
હા હા બસ.
કાપી કાપીને આલુ ભાઈ.
બસ એટલે રાખ.
મિત્રો, આ સબ્જી સબ્જી ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે. તો પોપટલાલ થી સબ્જી આલવાનું ચાલુ કરું. પોપટલાલ કહેજો કેટલી આલુ કહો.
હા, થોડી આલો હડો તાણી. બસ ખમા.
લ્યો લાવો બા તમારી ડીશ
આ બાજુથી આપણે બ્રેડ લેવાનું ચાલુ કરી દઈએ.
આપણા ભાઈ એક બસ બસ. હા
લાવો, જેટલી ખાવી હોય એટલી કહેજો હો.
બસ
લ્યો લાય રાહુલ, ડીશ લાય, પકડી રાખ, જેટલી આલુ કહેજે.
બધા બ્રેડ લઈ લો બે બે.
ખાવી હોય તો ફેર લેજો.
ઉતાળું બોલો, થોડું ખબર પડે.
બસ.
બસ,
હવે હું લઈ લઉં.
ખાઈને પછી બધા ટેસ્ટ જણાવો.
હા, કેવી બની હે એ કહેજો.
લ્યો તાણા બ્રેડ લઈ લો.
બ્રેડ લઈ લઉં હો.
જેઠાલાલ,
કાજુ જેઠાલાલ જે ખાઈ, હા ખાઈને રિવ્યુ આલો અને સાચા જ રિવ્યુ આલજો, તમને કેવી લાગે અને કેવી હે.
પેલા ખાવા જ દો.
હા ખોટું બોલતા નહીં,
સબ્જી એક નંબર બની હે, પણ થોડી તેજ બની હે, થોડી તીખી લાગે હે.
બોલો ભાઈ.
મિત્રો, ખરેખર જેવી સબ્જી આપણે જોઈતી હતી ને એવી જ સબ્જી થઈ તીખી, આપણને તો સારી ભાવે.
બોલો રાહુલભાઈ, જેવી લાગે તમને?
મસ્ત લાગે.
મસ્ત ને એમ કે
બોલતા ચાલતા રહો, શરમા આવે નહીં.
તો હવે આપણે જણાવીએ. હા, હાલો ભરે જો ગરમ હા, થોડી તેજ હા અને ગરમી પડે એટલે આપણે તેજ ખાતા નહીં એટલે થોડું કાઠું પડે. બાકી સબ્જી એક નંબર.
બા
મિત્રો મોજ પડી ગયો મોજ. આ તો મકાઈનું શાક ખાધું, મકાઈનું શાક એક નંબર ટેસ્ટ. આ નીમો પાછા બ્રેડ ની હંગત ખાવાનો, રોટલામાં કે રોટલીમાં નહીં, બ્રેડ સાથે એક નંબર મજા, એકદમ ટેસ્ટી. વાહ કારીગર, વાહ વાહ વાહ.
એ આવી રીતના યાર કુણીઓ ના મેલવાની હોય, શાબાશી આલવાની હોય.
શાબાશી. હાથથી આલો બરોબર છે, પણ હાથ થોડો બગડેલો એટલે કુણી ચોડી.
હા તો ખાઈ રહ્યો તા.
નહીં
ઉખડભાઈ તમારા.
મિત્રો, સબ્જી એક નંબર બની છે.
જિંદગીમાં પહેલી વખત આ મકાઈની સબ્જી બનાવી છે, પણ સારી બની છે. આમ તો બાજરીનો રોટલો કે એવું કોક હોત ને તો મજા આવી જોત, પણ બાજરીનો રોટલો કે ઘઉંની રોટલી બનાવવાનો ટાઈમ નહોતો અમારા જોડે, એટલે અમે તૈયાર બ્રેડ લાવી દીધી છે. બાકી તમે સબ્જી બનાવો ને તો ઘઉંના રોટલા સાથે પણ ખાઈ શકો છો ને બાજરીના રોટલા સાથે પણ થઈ ખાઈ શકો છો. અને અમારા આવા રેસીપીના વિડીયો જો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આગળ કઈ રેસીપી બનાવીને એ જરૂર કહેજો.
પોપટલાલ.
એક નંબરની ટેસ્ટી સબ્જી બની હ. આજ સુધી મકાઈ તો ઘણી ગાધી, પણ સબ્જી મકાઈની ગાધી નથી, પહેલી વખત ગાધી હ, પણ એકદમ ટેસ્ટી હ. તીખી હ, પણ ખાવાની બહુ મજા આવે ને એટલે તીખું એ ચાલશે.
તો મિત્રો, દરેકે રિવ્યુ આપી દીધા હી, તો સબ્જી ખરેખર બહુ સરસ બની હે. અને હું એ પહેલી વખત કહું, આજ દાડા સુધી મકઈ ખાધેલી પણ મકઈની સબ્જી આ આપણા વ્લોગમાં જ ખાવું. તો ખરેખર જમવાની બહુ મજા આવે બધાને સાથે. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા આપણે જણાવી દઉં કે આપણા યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.